નમસ્તે મિત્રો. મિત્રો, મનોવૈજ્ઞાનિક માર્ગદર્શન એ શ્રેણી અંતર્ગત આપણે ડૉક્ટર નવીન મોદીને મળીએ છીએ અને તેમની પાસેથી નવી નવી વાતો શીખીએ છીએ. આજે આપણો વિષય છે પરીક્ષાનો ડર કે હાવ. તો ચાલો એમની પાસેથી જ જાણીએ. ડૉક્ટર સાહેબ, આજે પરીક્ષાનો વિદ્યાર્થી જગતમાં જે ડર હોય છે, એક જાતનો હાવ હોય છે, એ શું છે ખરેખર? હાવ શું છે?
પરીક્ષાનો ડર આદર્શ રીતે જોઈએ તો ના હોવો જોઈએ, પણ હકીકત એ છે કે હોય છે, બધાને હોય છે.
બરાબર.
અને ક્યારેક કેટલાક વિદ્યાર્થીઓ તો એટલું બધું પરીક્ષાથી ડરે છે કે જાણે જાણે કોઈ જંગલી પ્રાણી મળી જવાનું હોય, જાણે કોઈ આપણને કોઈ ફાડી ખાવાનું હોય, એટલું બધું ડરતા હોય છે. પરંતુ બધા વિદ્યાર્થીઓએ સમજી લેવું જોઈએ કે આ ડર નિરર્થક ડર છે. આ આ કોઈ હકીકતના આધારનો ડર નથી. પરીક્ષામાં કોઈ આપણને કશું કરવાનું નથી. આપણે જ આપણાથી જે કંઈ બની શકે એ શ્રેષ્ઠ રીતે કરવાનું છે અને એ સ્વસ્થ મને કરવાનું છે. સ્વસ્થ મને તમે ક્યારે કરી શકો કે જ્યારે તમે તમારા ડરને ઓછો કરી દો. હવે આ ડર એકચ્યુઅલી શું છે કે જ્યારે કોઈ પણ વસ્તુ આપણા માટે ચેલેન્જ થાય, આપણને ચેલેન્જ કરવામાં આવે કે આપણે આને પહોંચી વળીશું કે નહીં, એટલે એટલે પરીક્ષા આપણને ચેલેન્જ કરે છે, આપણા મનને ચેલેન્જ કરે છે કે તમે પરીક્ષાને પહોંચી વળશો કે નહીં, તમે આની અંદર સફળ થશો કે નહીં. આ જે ચેલેન્જ છે, આ ચેલેન્જનું આપણું મન એક રિએક્શન આપે છે અને એ એ રિએક્શન જે છે, એ રિએક્શનની જે ફિલિંગ છે, એ ફિલિંગને આપણે એન્ઝાયટી કહીએ છીએ કે જેનાથી આપણને થોડીક બેચેની થાય. પછી આ આ આનાથી થોડોક ડર ઉત્પન્ન થાય. હવે આ જો વસ્તુ આગળ વધે તો આપણા મનમાં એક ભાવ આવે કે કંઈક ખરાબ થશે તો, મને પરીક્ષામાં નહીં આવડે તો, મારું પરફોર્મન્સ સારું નહીં રહે તો, આ આ બધા જે ભાવ આવે ત્યારે બેચેની ખૂબ વધી જાય. અને એ ખૂબ વધી જાય ત્યારે ત્યારે તો ઘણી વખતે આપણને અજંપો થાય, રઘવાટ જેવું થાય, હું શું કરું, ક્યાં જવું, આમ થોડાક થોડાક એના શારીરિક ચિહ્નો પણ આવે, જાણે પરસેવો થઈ જાય, હાથ પગ ઢીલા પડી જાય, એવું બધું પણ થઈ શકે જ્યારે ડર ખૂબ વધુ લાગે ત્યારે.
બરાબર.
એ એટલે એટલે ટૂંકમાં આ ડર એ એક એ થોડીક એન્ઝાયટી હોય અને એ આ આપણી ચેલેન્જ, જે પરીક્ષાની ચેલેન્જ આવી એ પ્રત્યેનું આપણું એક રિએક્શન જ હોય છે.
હવે કોઈ વિદ્યાર્થીમાં આ જે ડર છે, ડરનું પ્રમાણ જો વધુ હોય વિદ્યાર્થીમાં તો શું પરિસ્થિતિ ઊભી થાય?
હવે ડર, થોડોક ડર હોવો એ નોર્મલ વસ્તુ છે. થોડોક ડર એનાથી સ્ટ્રેસ થાય અને એ સ્ટ્રેસ તમે વધુ સારો અભ્યાસ કરીને એ સ્ટ્રેસને તમે દૂર કરી જ શકો, એ દરેક વિદ્યાર્થીના હાથની વાત છે. પણ જો કોઈ વિદ્યાર્થીનો ડર તર્ક કરતાં વધુ હોય, હોવો જોઈએ તેના કરતાં વધુ હોય, ઇરેશનલ ડર આપણે જેને કહીએ, તો શું થાય કે એને ખૂબ બધી એન્ઝાયટી થાય, ખૂબ બધી બેચેની થાય. અને એ ખૂબ બધી બેચેની થાય એટલે એ બેચેની તમારી કાર્યક્ષમતાને નડે, તમારી કાર્યક્ષમતા ઓછી થઈ જાય.
હમ
એ આપણે સ્વાભાવિક રીતે સમજી જ શકીએ કે જ્યારે જ્યારે પણ આપણે ખૂબ બેચેન હોઈએ ત્યારે આપણે શ્રેષ્ઠ રીતે કામ ના કરી શકીએ કોઈ પણ કામ.
બરાબર.
એટલે જો વિદ્યાર્થીને ખૂબ બધી બેચેની આવી જાય, ખૂબ બધો ડર આવી જાય, તો પછી એની શ્રેષ્ઠ કાર્યક્ષમતા બહાર ના આવે અને અને એનાથી પછી એ સારું ન ભણે, અને સારું ન ભણે એટલે એનો આત્મવિશ્વાસ ઓછો થઈ જાય. આત્મવિશ્વાસ ઓછો થઈ જાય એટલે એ અભ્યાસમાં વધુ ને વધુ થોડો ધીમો પડી જાય, થોડો ઢીલો પડી જાય અને ઓવરઓલ એના અભ્યાસને નુકસાન જ થાય.
હવે આ ડરમાંથી જો વિદ્યાર્થીએ બહાર નીકળવું હોય તો શું શું કરવું જોઈએ? એક ડૉક્ટર તરીકે આપ શું કહો છો?
આ સૌથી અગત્યની વાત છે. જે પણ વિદ્યાર્થીને થોડોક ડર લાગતો હોય એણે સ્વીકારી લેવું જોઈએ કે થોડો ડર તો હોય જ, એ નોર્મલ વસ્તુ છે.
બરાબર.
થોડોક ડર હોવો એ નોર્મલ વસ્તુ છે. બિલકુલ ડર ના હોય એ એ એ બહુ જ ઓછાને બને, બહુ જ ઓછાને બને. બહુ જ વધારે પડતી તૈયારી કોઈએ કરી હોય તો બિલકુલ ડર ના હોય એવું બને. બાકી થોડો ડર હોય એ નોર્મલ વસ્તુ છે, વિદ્યાર્થીએ સ્વીકારી લેવું જોઈએ અને એને એને કોપઅપ કરતાં શીખી જવું જોઈએ.
હમ
પણ પણ જો તમને ખૂબ થોડોક વધુ ડર લાગતો હોય, જે કોઈ વિદ્યાર્થીઓને ખૂબ વધુ પડતો જો ડર લાગતો હોય તો એમણે અમુક વસ્તુઓ ખાસ સમજી લેવી જોઈએ કે એક તો ડર વિશેનો તમારી સમજ, તમારો કન્સેપ્ટ, આપણને કંઈક નહીં આવડે, આનું આપણું જ્યારે મન ચિંતા કરે છે કે આપણને પરીક્ષામાં કંઈક નહીં આવડે, આ વસ્તુને આપણું મન જ્યારે વધુ પડતું મહત્ત્વ આપી દે છે ત્યારે ડર ઊભો થાય છે.
બરાબર.
અને પછી શું થાય છે કે તમને શંકા થાય છે કે કંઈક ખરાબ થશે તો, પરીક્ષાના રિઝલ્ટમાં કંઈક ખરાબ થશે તો, આ શંકા તમારા ડરને વધારે છે. હવે આ શું થયું? આ ડર એ પરીક્ષા પ્રત્યેની તમારા મનની આવેલી એક પ્રતિક્રિયા છે, એ હકીકત નથી.
હમ
હકીકત શું છે કે તમારે તમે જે તૈયારી કરી હોય, તમારી જેટલી હોશિયારી હોય, તમારું આજ સુધીનું આજ સુધીનો જેટલો અભ્યાસ કર્યો હોય, તમે ભૂતકાળમાં જે પરીક્ષાઓ આપી હોય, એ બધા પ્રમાણે તમને આ પરીક્ષામાં પણ આવડવાનું જ છે. હકીકત તો એ છે કે દરેકને પોતાની કાર્યક્ષમતા પ્રમાણે પરીક્ષામાં આવડવાનું જ છે.
હમ
એટલે આ જે આ જે મનની વધુ પ્રમાણમાં આવેલી પ્રતિક્રિયાના લીધે જે ડર ઊભો થાય છે એ હકીકત નથી. આ વિદ્યાર્થીએ સમજી લેવું જોઈએ કે આ ફક્ત એક પ્રતિક્રિયા છે. અને બીજો વિદ્યાર્થીએ જેને પણ ખૂબ ડર હોય એણે એક વાત સ્પષ્ટ સમજી લેવી જોઈએ કે ડર રાખીને કે ન રાખીને પરીક્ષામાં તો તમારી તૈયારી પ્રમાણે જ આવડવાનું છે, અને તો તો પછી આ આ નિરર્થક ડરને કેમ ના છોડી દેવો?
બરાબર.
કેમ કે અલ્ટિમેટલી તો ફરક પડવાનો જ નથી, તમે ડર રાખો કે ન રાખો. અને જો તમે એક વખત એ એ વસ્તુ મનથી સમજી લો કે આ ડર ખરેખર નિરર્થક છે, તો એને છોડી દેવો એ જ યોગ્ય છે.
હવે ડર ના તમને છતાં પણ તમને જો ડર આવી જ ગયો છે, પરીક્ષાનો ડર આવી જ ગયો છે, તો એ દૂર કઈ રીતે થાય? એક તો પરીક્ષાનું તમે રિહર્સલ કરો, તમે ખૂબ બધા પેપર લખો, ત્રણ કલાક પોણા ત્રણ કલાકનું પેપર પોણા ત્રણ કલાકમાં લખો અને એ એકદમ સિન્સિયરલી લખો. અને સ્કૂલ ટ્યુશનમાં જેટલા પણ ટેસ્ટ થાય, જેટલી પણ પરીક્ષાઓ થાય એ બધી જ તમે આપો. આ આ આ ખૂબ બધું રિહર્સલ કરવાથી તમારો આત્મવિશ્વાસ વધે અને પરીક્ષા પ્રત્યેનો તમારો ડર ઓછો થઈ જાય.
બરાબર. હવે એક મનોવૈજ્ઞાનિક ડૉક્ટર તરીકે આજે ડરનો ભાવ જે આવ્યો એ માટે વિદ્યાર્થીએ શું કરવું?
એક ડરને દૂર કરવા માટે કોમન સેન્સથી પહેલાં એટલું સમજી લેવું જોઈએ કે કોઈ પણ કામ કરવાથી તે કામ કરવાનો આત્મવિશ્વાસ વધે, કોઈ પણ કામ કરવાથી.
બરાબર
એટલે પરીક્ષા આપવા માટેનો ડર દૂર કરવા માટે પરીક્ષા આપવા માટેનો આત્મવિશ્વાસ પહેલાં વધારવો પડે.
બરાબર.
આત્મવિશ્વાસ ક્યારે વધે? કે તમે એ કામ કરો તો. એટલે તમે ખૂબ બધા ટેસ્ટ આપો, ખૂબ બધી વચ્ચે સત્રાંત પરીક્ષા હોય, પ્રિલિમ પરીક્ષા હોય, જે કોઈ પરીક્ષા આપે, પરીક્ષાઓ આવે બધી આપો અને સમય કરતો થોડું વહેલું વાંચો.
હમ
છેક છેલ્લે જો તમે વાંચવાનું રાખશો કે ભાઈ પરીક્ષાના હું આગલા અઠવાડિયામાં વાંચી લઈશ એવું જો રાખશો તો પાછો ડર ઉદ્ભવશે. એટલે સમય કરતો વહેલું વાંચો.
બરાબર
એટલે આ રીતે તમે સમય કરતો વહેલું વાંચો, આત્મવિશ્વાસ વધારો અને પરી પછી પરીક્ષાનું ખૂબ બધું રિહર્સલ કરો તો પરીક્ષાનો દૂર ડર દૂર થઈ જવાની શક્યતા ઘણી બધી રહેશે.
બરાબર. તો મિત્રો, આ હતા ડૉક્ટર નવીન મોદી. પરીક્ષાનો હાવ ડર હવે તમારે રાખવાનો નથી, કારણ કે એમાંથી ઉગરવાનું છે અને આપણે પાર પાડવાનું છે, પરીક્ષા સારા માર્કે પાસ થવાનું છે. તો ચાલો એમનો આભાર માની લઈએ. આભાર.